હા, એના પછી કઈ જગ્યાના?
કશું નહીં સાહેબ. ખોડિયારનગર.
ખોડિયારનગર. કેટલા ગુના દાખલ છે તમારા વિરુદ્ધ?
પહેલો જ પહેલો જ.
એક ગુનો છે. તમારા વિરુદ્ધ કેટલા ગુના દાખલ છે?
એક જ.
એક જ છે. શું કામ કરો છો?
રેસ્ટોરન્ટ છે અને જોબ કરું છું.
કઈ જગ્યાએ જોબ કરો છો?
ઓફિસમાં સાહેબ, શિપિંગની ઓફિસમાં.
શિપિંગની ઓફિસમાં, બરાબર. પાછળ?
ભેગા જ હતા અમે.
અત્યારે શું કરો છો ભાઈ તમે?
ટ્રાન્સપોર્ટનું ટ્રાન્સપોર્ટનું
કઈ જગ્યાએ?
ગાંધીધામમાં.
રહેવાનું ક્યાં?
ભારતનગર, ભારતનગર.
એટલે આ તમારા વિરુદ્ધ એક જ ગુનો દાખલ છે?
હા.
ઘરમાં કોણ કોણ છે?
અંબે ભાઈ. મારા વાઈફ છે.
તમે સગા ભાઈ છો બંને?
હા, સગા ભાઈ, સગા ભાઈ.
સામે તે જે તે વખતે ફરિયાદી કોણ હતા?
અમારા વાળા જ હતા, અમારા વાળા સથવારા જ હતા.
બરાબર, ઓકે. બનાવ કઈ જગ્યાનું હતું?
ભારતનગર.
ભારતનગરનું. બોલો, શું નામ છે?
Anand Damji Barot.
Police station?
Anjar.
ક્યારનો ગુનો છે તમારો?
નવમા મહિના.
નવમા મહિનાનો. શું બનાવ હતો?
મર્ડર કર્યું હતું.
કઈ જગ્યાનું?
ભીમાસર.
ભીમાસર. તમારી સાથે બીજા કેટલા આરોપી?
ચાર.
ચાર આરોપી. શું સ્ટેટસ છે બાકી ત્રણનું? શું નામ છે?
Kasam Kasam Juma Sota.
Police station?
B division, B division.
રહેવાનું ક્યાં?
Mithi road, Mithi road.
શું કેસ હતું?
લૂંટનું.
ક્યારનું?
હમણાંનું ચાર મહિના થયા સાહેબ.
હમ હમ શું બનાવ હતો?
પૈસા જ પૈસાની લૂંટ કરે છે.
કઈ જગ્યાનું?
પડાણા, પડાણા, રામદેવપીર, રામદેવપીર.
પડાણાનું. તમારી ઉંમર કેટલી છે?
અઢાર.
અઢાર છે. કેટલા ગુના છે જૂના?
એક જ છે સાહેબ, આ પહેલો જ છે.
પહેલું જ છે આનું? પહેલું છે, બરાબર. હમ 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 ઠીક. કયો કેસ હતો?
મર્ડરનો.
મર્ડરનું કયો કેસ હતું?
એટલે મતલબ
ક્યારનું હતું? કઈ જગ્યાનું હતું?
ઇન્દ્રાનગર.
ઇન્દિરાનગરનું. કયા મહિનાનું છે?
બારમા મહિનામાં હતો, બારમા મહિનામાં.
બારો મહિનાનું, બે હજાર પચીસ, બી ડિવિઝન. ઓકે, ઠીક છે. એના પહેલાં તમારે કેટલા ગુના છે?
એક એક ગુનો નથી.
ઠીક. બીજા કોણ છે?
નથી આપણી, બરાબર. એમાં જે નગરપાલિકા દ્વારા જગ્યા તોડી ગઈ છે, તેમાં પછી જગ્યા બાકી રહી હતી, એમાં મંદિરવાળા દ્વારા જગ્યા તોડી નાખવામાં આવી, બરાબર.
મંદિર દ્વારા જગ્યા તોડી નાખવામાં આવી રાતોરાત જેસીબી બોલાવીને, એમાં મારકૂટ થઈ. એમાં મારા ઉપર ને મારા પપ્પા કેસ થયો, બરાબર? ને સામે પક્ષવાળા અમારા પાસે મારાકૂટ કરી, મારકૂટ કરી. મંદિરવાળા બાપુ છે દેવેન્દ્રગીરી કરીને, એના છોકરો છે એક ગઢવીભાઈ હતા એનો છે, એ બધા થઈને અમારા સાથે મારકૂટ કરી, બરાબર? ને એ લોકના પક્ષનું આટલામાં કોઈ નથી આવ્યું ને અમારે અમારી જગ્યા અમારા ઉપર
એટલે બંને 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 પાર્ટી વિરુદ્ધ ગુના દાખલ થયો છે.
હા ગુના થયા છે, પણ અમારા માથે મારકૂટ કરી. અમારા કારણે વિડીયો છે, સબૂત છે. અમે પચીસ વર્ષથી ધંધો કરી છીએ, બરાબર? અમારા સાથે મારકૂટ કરીને અમારા ઉપર જ કેસ રાખી દેવામાં આવ્યો. ને એ લોકના મંદિરમાં જે છે આ હમણાં જ બે હજાર પચીસના નવમા મહિનાનો બનાવ છે, બરાબર?
ક્યારનો બનાવ છે? કયા મહિના? નવા મહિનાનો છે.
સામેવાળા પક્ષમાંથી કોઈ કાંઈ આવ્યું નથી. ને હું ને મારા પપ્પા છે, પપ્પા સામા અમે ત્રણ ચાર નામ લખાયેલા, બરાબર?
તમારા પક્ષમાં કેટલા આરોપી હતા? સામેવાળામાં કેટલા આરોપી હતા? એ ક્યાંના છે?
એ મંદિર ભારતના ગાંધીધામ રેલવે સ્ટેશન સામે છે, ઉવાના જ.
હમ
ને એ લોકના પક્ષનો કોઈના એક જ ઉપર ગુનો, અમે નામ લખાયા હતા ચાર આમાં, કે અમારા માથે ચાર જણાએ મારકૂટ કરી, તો એમાંથી કે અમારી જગ્યા ઉપર એ લોકે રજૂઆત,
બરાબર. એટલે રજૂઆત શું છે? રજૂઆત શું છે તમારી? કહેવાનો મતલબ શું, કહેવાનું શું?
એટલે કહેવાનો મતલબ એમ થાય કે સાહેબ કે અમારી જગ્યા ઉપર એ લોકે મારકૂટ કરી, બધું એફઆરઆઈ થઈ ગયું, એ બધું થઈ ગયું, તો એ લોકો ઉપરથી કાંઈ કાર્યવાહી નથી થઈ અહીંયાથી એ ડિવિઝનથી.
ચેક કરાવી લઈએ, ચેક કરાવી લઈએ,
ને આ બધું થઈ ગયું છતાં એ લોકોના તરફથી અહીંયા કોઈ નથી.
ચેક કરાવી લઈએ. જે સામે પણ ગુનો દાખલ થયો જ છે ને, તો કાર્યવાહી થઈ જશે.
હા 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 થયો છે, હા હા ભલે.
આમાં ચેક કરાવી લઈએ. બધા ત્રણસો સાતના છો? ઊભો થા. નામ?
નામ અકરમ ઇસ્માઇલ ચાવડા સાહેબ, કિડાણા.
કઈ જગ્યાનું? ક્યારનો ગુનો છે?
બે હજાર ત્રેવીસ સાતમો મહિનો પહેલી તારીખનું સાહેબ.
શું હતું?
સાહેબ ત્યાં મને પોલીસ પકડવા આવી હતી સાહેબ. ત્યાં તો હું છૂટકો કરીને ભાગ્યો હતો કે અમારા ઉપર અટક થઈ ગયું સાહેબ. એમાં ત્રણસો સાત છે, કોઈ ઈજાગ્રસ્ત નથી.
હમ હમ કેટલા ગુના છે તારા વિરુદ્ધ?
સાત સાહેબ, સાત.
સાત ગુના. આ પકડવા આવી એના પહેલા કેટલા હતા?
એના પહેલાં સાહેબ છ હતા,
એના પહેલા છ હતા. અને આ બનાવ બન્યો પછી અત્યારે શું કામ કરે છે?
પચીસ સાહેબ એક બી નથી. એને ઘૂસી ટોકી. અત્યારે મજૂરી કરું છું સાહેબ, ડ્રાઇવિંગ કરું છું બે ભેગું.
કઈ જગ્યાએ?
કિરાણા સાહેબ, છૂટક મજૂરી, કોઈ બી કાંધો કરવા ગાડીમાં કોઈ.
તારા વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ છે?
જી સર.
ક્યારે જામીન થઈ?
જામીન સાહેબ હમણાં જ થયા છે બે હજાર ચોવીસમાં સાહેબ.
હમ અત્યારે પછી બીજું પછી શું કામ કરે છે?
હા, એની પાછળ મજૂરી કરું છું સાહેબ.
હમ ઘરમાં કોણ કોણ?
મારા ત્રણ છોકરા છે સાહેબ, વાઈફ છે, પપ્પા છે, મમ્મી છે
હમ ચૌધરી ક્યાં હે ઇસકા? તમારા ટાઈમમાં જ થયો ને? બીજા કેટલા લોકો હતા તારે?
સાહેબ. અમે ટોટલ છ જણા હતા સાહેબ.
બીજા બધા ક્યાં છે?
અત્યારે છે સાહેબ, બીજા બીજા જેલમાં છે.
ઊભા થાઓ બધા, ગુજસીટોક વાળા ઊભા થાઓ. એ ચારે ચાર છે ગુજસીટોક વાળા?
હા સાહેબ.
બીજા ક્યાં બે?
બીજા સાહેબ એક જેલમાં છે ને એક અજમેર છે.
તારું શું નામ?
મારું નામ ઇસ્માઇલ ઇબ્રાહિમ ચાવડા, મારો છોકરો છે સાહેબ,
હમ પાછળ તમે ક્યાં?
કિરાણાના સાહેબ.
ગુજસીટોક થયા પછી કોના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે? થયો હતો ને એક દાખલ ગુનો?
મારા ઉપર મારા ઉપર થયો હતો સાહેબ.
હા, હે, હા,
ઇન્ટ્રોસિટી ઇન્ટ્રોસિટી થઈ હતી, ઇન્ટ્રોસિટી થઈ હતી સાહેબ.
હાથ બહાર કાઢ પહેલા. હા, ઠીક હે, બોલ, આગળ બોલ.
ભાંગેલું છે, હાથ ભાંગેલ છે. ભૂસી ગુજસીટોક પછી આ ઇન્ટ્રોસિટી થઈ હતી સાહેબ.
હમ
છોકરાએ મગજમારી કરી હતી એમાં.
હમ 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 એમાં કેટલા આરોપી હતા તમે?
અમે બાપ દીકરો બે.
બરાબર,
હા.
ઓકે. આવ્યા છે એ બધાએ, તમને બધાને ખબર છે કે તમારો બધું જૂનો ગુનાહિત ઇતિહાસ છે. કોઈનું એક ગુનો હોય, કોઈના છથી વધારે, કોઈના એનાથી પણ વધારે ગુના હોય. એટલે એ પ્રમાણે અલગ અલગ જે ગુનાને માર્ક કરીને પોલીસ સ્ટેશન તરફથી એમાં બધાનું લિસ્ટ આઉટ કરવામાં આવ્યું ને એ પ્રમાણે જેટલા પણ એવા લોકો હતા એને અહીંયા હેડક્વાર્ટર ખાતે બોલાવવામાં આવ્યા છે. અમુક અમુક લોકો તમે જોયા હશે કે અહીંયા બીજી ત્રીજી વખત આવી રહ્યા છે અને અમુક અમુક લોકો ઉપર એક એક ગુનો પણ દાખલ છે, પણ છતાંય અહીંયા આવવાનો બધાને થયું છે. આ જે ઇન્ટ્રોગેશન અને જે પ્રક્રિયા અહીંયા હેડક્વાર્ટર ખાતે થતી હોય, જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોના એવા લોકો જે જેના વિરુદ્ધ ગુના દાખલ છે, ખાસ કરીને એમાં આજે ફોકસ જે કરવામાં આવ્યું છે શરીર સંબંધી ગુના હોય અને જે ભારી ગુના હોય એવા, અને એમાં તમામ એવા લોકોને આજે બોલાવવામાં આવ્યા છે. જે આ એક્સરસાઇઝ થાય છે સમયાંતરે, તમે લોકો અહીંયા બધા જોઈ રહ્યા છો કે અમારા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના બધા થાણાધિકારી અહીંયા હાજર છે. અમારું જે કન્સર્ન પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય એ સ્ટાફ પણ અહીંયા હાજર છે. ખાસ જે આ પ્રક્રિયા હોય એ પ્રક્રિયાનું મેઇન ઉદ્દેશ્ય છે કે જેટલાય તમે લોકો અહીંયા હાજર છો, જે લોકો અહીંયા નહીં પણ હાજર છે, કે તમારા વિરુદ્ધ યા તમે લોકો જે ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા હોય એ ગુનાહિત પ્રવૃત્તિમાં ફરીથી નહીં જોડાઓ તો એ બધા માટે સારું હોય છે, તમારા માટે પણ અને અમારા માટે પણ. અને એની સાથે સાથે અગર કોઈ એવા લોકો જે સતત ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય અને એની સાથે સાથે બીજી પણ એવી કોઈ પ્રવૃત્તિ કરતા હોય જે એમને લાગતું હોય કે કદાચ પોલીસના ધ્યાને નહીં આવશે, પણ બધી વસ્તુ જે છે કોઈક ને કોઈક રીતે પોલીસના રડાર ઉપર રહે છે, એટલે બધાનું ધ્યાન એ પ્રમાણે રહે જ છે. તમે લોકો અહીંયા જોયો હશે કે હમણાં પહેલાં કીડાનાવાળા એક પરિવાર બધું આખું ઊભો થયો હતો, એ લોકો ઉપર ગુજસીટોક પણ દાખલ કરવામાં આવી અને કાયદોએ જે છે એ બધી વસ્તુ આપી છે કે જે લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય એ લોકો વિરુદ્ધ કઈ કઈ રીતે જે છે એમાં પગલાં લઈ શકાય. એટલે અમારા તમામ જે પોલીસ સ્ટેશનના બધા થાણાધિકારી છે બધાએ એ રીતના સક્ષમ છે કે તમારા વિરુદ્ધ અગર કોઈ એવી પ્રવૃત્તિ થાય અને તમે લોકો અગર કોઈ એવી પ્રવૃત્તિમાં જોડાયેલા હોય તો એમાં કઈ રીતે અને શું પગલાં લેવાના થતા હોય છે.
એટલે ખાસ કરીને તમામને ખાસ સૂચના છે ફરીથી, આ જે એક્સરસાઇઝ અમારી થઈ રહી છે આ સમયાંતરે દર વર્ષે બે ત્રણ વખત થાય છે અને એમાં તમે બધાએ જે જોઈ રહ્યા છો કે જિલ્લાના તમામ એવા લોકો અહીંયા હાજર છે, એટલે બધાને ખાસ કરીને સાથે એટલે હાજર રાખવામાં આવે કે ખાલી તમે એકલા નથી, બીજા પણ એવા લોકો છે જે જિલ્લાના દૂર દરાજ વિસ્તારમાંથી પણ આવતા હોય, પણ આવી પ્રવૃત્તિ અગર કોઈ કરતા હશે તો સમયાંતરે અહીંયા હાજરી લગાવવાની રહેશે જ. પણ આવી હાજરી તમારે નહીં લગાવવાની થતી હોય તો એ બધું તમારા ઉપર નિર્ભર છે કે અમારે શું કરવાનું રહે છે. કોઈ એવી પ્રવૃત્તિમાં જોડાવાનું નહીં અને કોઈ અગર એવી વસ્તુ લાગતી હોય તો તાત્કાલિક પોલીસ સ્ટેશનને ધ્યાને તમારી નાખવાની ખાસ જવાબદારી છે. અને એની સાથે સાથે અમે લોકો દર વખતે ઈચ્છીએ છીએ કે વિસ્તારમાં શાંતિ હોવી જોઈએ, કોઈ પણ એવો કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન હોવો નહીં જોઈએ. તમે લોકો જેટલા અહીંયા આવ્યા છો, જે નહીં પણ આવ્યા છે અને એની સાથે સાથે બીજા પણ એવા જે ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, બધાએ લોકો અલગ અલગ રીતે રડાર ઉપર રહેતા હોય છે, એટલે બધાનું ધ્યાન જે છે અમારે જે રીતે રાખવાનું થતું હોય બધી રીતે અમે રાખીએ છીએ અને સારી રીતે રાખીએ છીએ. પણ અમારા તરફથી ખાસ આ સૂચના છે કે કોઈ પણ લોકો હોય, ભલે અહીંયા પુરુષ બેઠા હોય તો પુરુષ અને ત્યાં મહિલાઓ બેઠી હોય તો મહિલાએ, જે ગુનાહિત પ્રવૃત્તિમાં અગર કોઈ જોડાશે તો એને વિરુદ્ધ ખાલી ગુનો જ દાખલ નહીં કરવામાં આવશે, પણ એને સાથે સાથે બીજા જે પગલાં લેવાના થતા હોય છે એ બધી રીતની વસ્તુ જે છે એ લેવામાં આવશે. ભલે એ લોકોની કોઈ ગેરકાયદેસર મિલકત હોય તો એ મિલકત વિરુદ્ધ, કોઈ એવી પ્રોપર્ટી અર્જન કરેલી હોય તો એ પ્રોપર્ટી વિરુદ્ધ, અને એની સાથે સાથે બીજા જે ડિપાર્ટમેન્ટને અમારે રીતે જે અમારે વસ્તુ જાણ કરવાની થતી હોય તો એ પણ વસ્તુ જે છે પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. અને ભવિષ્યમાં પણ જે છે આવી પોલીસ દ્વારા એક્ટિવિટી સતત ચાલુ રહેશે અને એમાં તમારી ખાસ જવાબદારી છે કે તમે આવી પ્રવૃત્તિમાં જોડાઓ નહીં અને અગર કોઈ એવી વસ્તુ તમારાથી થઈ હોય તો એને કઈ રીતે સહી કરવાનું એની પણ જવાબદારી તમારી હોય છે. એટલે હું માનું છું કે તમે લોકો બધા અહીંયા જે તમે આવો છો હેડક્વાર્ટર ખાતે એમની ગંભીરતા તમે સમજતા હશો. ખાલી આમાં એવું નથી કે અહીંયા આવીને એક હાજરી પુરાવાની વાત હોય, આને હાજરી પુરાવાની કરતે ઘણું બધું અમે લોકો એને ખાસ મહત્ત્વ આપીએ છીએ કે તમે લોકો અહીંયા આવો તો તમે લોકોને ખરેખર ખબર પડે કે અમારે શું વસ્તુ નથી કરવાની.